આગામી આવનાર રામનવમીના તહેવારને ધ્યાનમાં રાખતા ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાની આગેવાનીમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. રામનવમીનો તહેવાર નજીક આવી રહ્યો છે ને તેવામાં શહેરમાં શાંતિ જળવાઈ રહે, અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર કટિબદ્ધ છે. ઠેર ઠેર ચેકિંગ થઈ રહ્યું છે, ફૂટ પેટ્રોલિંગ સહિતની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. તેવામાં શહેરના ડીસીપી ઝોન 3માં આવતા તમામ પોલીસ મથકની એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું, જેમાં તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા અને સાથે જ જે અલગ અલગ વિસ્તારના સમાજના આગેવાનો છે તેઓએ પણ હાજરી આપી હતી. હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને સામાજિક અગ્રણીઓ જેઓએ આ શાંતિ સમિતિની બેઠકમાં હાજરી આપી. આ દરમિયાન પોલીસ દ્વારા તેઓને ખાસ સૂચન કરવામાં આવ્યું છે કે જે આગામી તહેવારો આવી રહ્યા છે તે શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે દિશામાં ધ્યાન રાખવું, આ માટેના સૂચનો પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવ્યા.
ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે બનાવ છે, ભૂતકાળમાં કોઈ બનાવ બન્યો હોય તો એના ફોટોઝ, એના વિડીયોઝ વાયરલ થઈને જે ખોટી અફવાઓ જે ફેલાય છે એ અફવાઓ પર કાબૂ મેળવવો. તમારે તમારા જે કંટ્રોલમાં હોય, જે એવા બાળકો છે, તમારા સમાજના લોકો છે, એમને એ વાત ધ્યાન દોરવાની છે કે કંઈ પણ એવો બનાવ, એવો પણ ઇમેજ, એવો વિડીયો આપની સાથે આવે તો તરત પોલીસનું ધ્યાન દોરવું, ના કે એને. તમામ તહેવારો બહુ શાંતિપૂર્ણ રીતે પૂરા થયા છે. રામનવમીની વાત કરીએ તો રામનવમીનો જે રૂટ છે, જેટલે પણ શોભાયાત્રાઓ નીકળવાની છે, તે તમામ આયોજકો સાથે અમારે મિટિંગ થઈ ગઈ છે. હવે આપ લોકોને જે એક કે બે મુદ્દા કહેવાના છે, જે દર વખતે કહું છું એ છે, રિપીટ જ છે અને આપ લોકો એમાં ખૂબ જ સારો સાથ સહકાર આપો છો અને આગળ પણ આપતા જ રહેશો. તો પહેલી જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે કોઈપણ તહેવાર કે કોઈપણ શોભાયાત્રા, કોઈપણ પાલખી યાત્રા, કોઈપણ ભંડારો, યજ્ઞ કે એવી કોઈ વસ્તુ હોય છે, કોઈ પણ ધર્મની હોય, ગમે તે સમાજની હોય, કંઈ પણ એવો બનાવ બને આપ સૌ કોન્ટેક્ટ કરી શકો છો. બીજું, જે પણ શોભાયાત્રા કે નીકળવાની છે શાંતિપૂર્ણ રીતે નીકળે એના માટે આપનો અને પોલીસનો તમામનો સહકાર જરૂરી છે અને જે આપ સૌ સહકાર આપશો, કોઈ પણ એવી ઘટના કંઈ અણબનાવ જેવું લાગે તો તરત પોલીસનું ધ્યાન દોરવું, ખોટી અફવા ઉપર ધ્યાન આપવું નહીં. બીજું કે જે વાડી પાણી ગેટનો જે વિસ્તાર છે, ચોખંડી આજુબાજુના જે અમુક મકાનો છે જર્જરિત હાલતમાં છે. આપ સૌ જોશો તો ખબર પડશે કે જ્યારે ડીજે પસાર થાય તો ડીજેના વાઇબ્રેશનથી મ્યુઝિક સાઉન્ડ આવા સમયે પણ આવી જર્જરિત મકાન ઉપર અમુક મર્યાદિત લોકોથી વધારે સંખ્યામાં માણસો ભેગા ન થાય તેનું પર ધ્યાન આપવું. ઘણી વખત જર્જરિત અને જૂની બિલ્ડિંગ હોય અને તે પણ કરવામાં આવ્યું હતું ત્યારે જે મેં કીધું હતું કે આપ સૌ સમાજના જે તે સમાજના જે તે સોસાયટીના આગેવાન તરીકે શાંતિ સમિતિની મિટિંગમાં આવો છો.
આજ રોજ આગામી 6 એપ્રિલના રોજ જે રામનવમીનો તહેવાર છે તે અનુસંધાને ઝોન 3 વિસ્તારના પાણીગેટ, વાડી, કપુરાઈ, મકરપુરા, માંજલપુર 5 પોલીસ સ્ટેશનમાં જેટલા પણ ભંડારા થવાના છે, જેટલી પણ શોભાયાત્રા નીકળવાની છે, જેટલી પણ પાલખી યાત્રા નીકળવાની છે, તે તમામ આયોજકો સાથે એક મિટિંગ રાખવામાં આવી અને તેમને જરૂરી સૂચનાઓ આપવામાં આવી તથા રૂટ કઈ રીતનો છે, ભૂતકાળમાં પણ એ લોકોએ શોભાયાત્રા કાઢી છે કે નહીં તે બાબતે ચર્ચા કરવામાં આવી અને જે પણ જરૂરી તકેદારીના પગલાં છે તે તેમને સૂચવવામાં આવ્યા. ત્યારબાદ એક શાંતિ સમિતિ મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું, જે ઝોન લેવલે તમામ પાંચે પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોને બોલાવવામાં આવ્યા અને તેમની સાથે સમાજમાં, સોસાયટીમાં આજે શોભાયાત્રા નીકળે છે તે સમય દરમિયાન શાંતિ જળવાઈ રહે, સલામતી જળવાઈ રહે અને કોઈ પણ અઘટિત ઘટના ન બને તે બાબતે તેમની સાથે યોગ્ય ચર્ચાઓ કરવામાં આવી અને તેમનું પણ જરૂરી તકેદારીના પગલાઓ સૂચવવામાં આવ્યા.